નમસ્કાર આપ જોઈ રહ્યા છો હું છું આપની સાથે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રણિયાર ગામમાં ફૂલના મેળામાં લોકો ધકધકતા અંગારા પર ચાલીને પૂરી કરે છે પોતાની માનતા ધૂળેટીના દિવસે અંગારા પર ચાલવાની અનોખી પરંપરા જેને લોકો ચૂલના મેળા તરીકે ઓળખે છે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રણિયાર સરકારી ગામે લોકો પોતાની માનતા પૂરી કરવા ધૂળેટીના દિવસે લોકો ધકધકતા અંગારામાં ચાલી પોતાની માનતા પૂરી કરે છે ધૂળેટીના દિવસે ઉજવાતા ચૂલા મેળાનું અનેરું મહત્વ છે આ મેળો રણિયાર ગામના રણછોડાય મંદિરના પટાંગણમાં ત્રણસો પચાસ થી વધુ વર્ષથી યોજાય છે એમ આ ગામના વડીલોનું કહેવું છે આ મેળામાં ઠંડી ચૂલ અને ગરમ ચૂલ એમ બે ચૂલ રાખવામાં આવે છે મંદિરના પટાંગણમાં એક ખાડો ખોદી ચૂલ બનાવવામાં આવે છે પછી રણછોડરાયના મંદિરમાંથી રણછોડરાયની મૂર્તિની વિધિવત બહાર લાવીને ચૂલની જોડે મૂકવામાં આવે છે એવી માન્યતા છે કે ભગવાન ભક્તોને આશીર્વાદ આપવા માટે બહાર આવે છે ત્યારબાદ સૌથી પહેલા ઠંડી ચૂલમાં મંદિરના મહારાજ ચૂલની પ્રદક્ષિણા કરી વિધિવત પૂજા કરીને ઠંડી ચૂલ ચાલે છે ત્યારબાદ લોકો પોતાની માનતા પ્રમાણે હાથમાં પાણીનો લોટો અને નાળિયેળ લઈને ઠંડી ચૂલ ચાલતા હોય છે ત્યારબાદ ગરમ ચૂલ ચાલવામાં આવે છે ત્યારે એ જ ખાડામાં સૂકા લાકડા મૂકીને પ્રગટાવવામાં આવે છે ત્યારબાદ એકદમ ધગધગતા અંગારા થઈ ગયા બાદ લીમડાની ઝાડની ડાળી અને પાંદડા વડે અંગારામાં ઘીની આહુતિ આપવામાં આવે છે આ ચૂલમાં ચાલવા માટે મહારાજ બાજુમાં આવેલ તળાવમાં સ્નાન કરી ભીના કપડે ચૂલની પ્રદક્ષિણા કરી ગરમ ચૂલમાં ચાલે છે ત્યારબાદ લોકો પોતાની માનતા પૂરી કરવા માટે લોકો ધગધગતા અંગારામાં ચાલતા હોય છે આ ચૂલના મેળામાં ચાલતા લોકોને કોઈ પણ જાતની ઈજાઓ થતી નથી કે પગમાં છાલા પણ પડતા નથી એમ લોકોનું માનવું છે આ વર્ષે પણ રણછોડરાય મંદિરના પટાંગણમાં સુલના મેળાનું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું સુલના મેળામાં અહીંના લોકો ધગધગતા અંગારા પર ચાલીને પોતાની માનતા પૂરી કરી હતી આ પરંપરા જોવા અને પોતાની માનતાઓ પૂર્ણ કરવા લોકો રાજસ્થાન મધ્યપ્રદેશથી પણ અહીં આવી ધૂળેટીનો તહેવાર રણછોડરાયના સાનિધ્યમાં ઉજવતા હોય છે દાહોદના આદિવાસીઓ વર્ષોથી તેમની સંસ્કૃતિ અને પરંપરાને આજે પણ સાચવી રાખે છે આદિવાસી સમાજનો સૌથી મોટો તહેવાર હોળીનો હોય છે અને આ આદિવાસી સમાજનો અવશ્ય પોતાના માદરે વતનમાં આવતા હોય છે આદિવાસી લોકોને પ્રકૃતિ પૂજક માનવામાં આવે છે તેમની આસ્થા અને માન્યતાઓ વિભિન્ન પ્રકારની હોય છે જેમાં કોઈ બીમારીથી છુટકારો મેળવવા નહી સંતાન હોય તો બાળકની માનતા હોય તેમજ કામ ધંધા અને ખેતીમાં સારી આવક થાય તે માટે તેમના ઈષ્ટદેવની માનતા લેતા હોય છે અને એ માનતા બાધા પૂર્ણ થયા બાદ લોકો ચૂલના મેળામાં આવી પોતાની માનતા પૂર્ણ કરે છે દાહોદ જિલ્લાના ઝાલો તાલુકાના રણિયા સરકારી ગામે ધૂળેના બીજા દિવસે ધૂળેટીના દિવસે એક મોટો ચૂલનો મેળો ભરાય છે શ્રી રણછોડરાયજીના મંદિરના પટાંગણમાં સવા પાંચ હાથ લાંબી સવા હાથ ઊંડી અને સવા પાંચ હાથ કોળી એ ચૂલ ખોદવામાં આવે છે આ ચૂલની અંદર સૌથી પહેલાં ઠંડી ચૂલ ચાલવામાં આવે છે જેની અંદર દૂર દૂરથી ભક્તજનો તાંબાના લોટામાં જળને શ્રીફળ લઈ અને શ્રી રણછોડરાજીની માનતા લઈ અને ખુલ્લા પગે ચાલતા હોય છે ત્યારબાદ રોટી બેના સમયમાં ગરમ ચૂલ ચાલવામાં આવે છે જેની અંદર પાંચથી દસ મિનિટ લાકડા સળગાવવામાં આવે છે તેના ધક ધક્કા અંગારા કરવામાં આવે છે આ અંગારા થયા પછી શુદ્ધ ઘી લીમડાના દોરાવડે એમાં હૂમવામાં આવે છે આ ઘી હૂમવાથી કમર સુધી વાળા ઉત્પન્ન થાય છે તેની અંદર દૂર દૂરથી આવતા ભક્તજનો કેવી રીતના અહીંયા રાજસ્થાનની બોર્ડર છે મધ્યપ્રદેશની બોર્ડર છે અને ગુજરાતના દૂર દૂરના ગામોમાંથી અંતરાળમાંથી ભક્તજનો શ્રી રણછોડરાયની પોતાની માનતા લઈ અને ખુલ્લા પગે ધક્ત ધક્તા અંગારની અંદર વાળા લઈ અને ચાલતા હોય છે આ રીતના આ કળિયુગમાં પણ શ્રી રણછોડરાયજીનું મહત્ત્વ જળવાઈ રહ્યું છે અને ચૂલનું આગવું મહત્ત્વ એક દાહોદ જિલ્લામાં સમગ્ર ગુજરાતમાં છે આ મેળો આશરે બસ્સો વર્ષથી ચાલતો આવ્યો છે અમારા પરદાદાઓ પણ આ મેળાની અમારી આગળ જે અમે સાંભળેલું છે એ મુજબ પહેલાં બ બે દિવસનો મેળો ભરાતો હતો સંગમ ચગડોળ રેતિયા પણ આવતા હતા પણ સમય સંજોગો અનુસાર આ મેળાનું મહત્ત્વ એક ચૂલના પૂરતો અમારે સર્જાઈ રહ્યું છે પાટીદાર સમાજ દ્વારા આ મેળાની અંદર ચાલવા માટે આવતા ભક્તજનો માટે ભંડારાનું આયોજન પણ કરવામાં આવે છે જેની અંદર ઘણા બધા લોકો ભક્તજનો મહાપ્રસાદી લઈ અને પોતાને ધન્ય અનુભવી અને મેળાનો આનંદ માણી પોતાની માનતા પૂરી કરી અને સાંજે પોતપોતાના ઘરે જતા હોય છે શૈલેશ કુમાર રાઠોડ નેશન પ્લસ ન્યૂઝ દાહોદ સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર